ડી સી પી અભિષેક ગુપ્તા વેપારીઓ પર વિફર્યા હોવાનું સામે આવ્યું છે. આજે પાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે સિટી વિસ્તારમાં દબાણો દૂર કરાવવામાં આવ્યા છે. ડી સી પી અભિષેક ગુપ્તા વેપારીઓ પર વિફર્યા હોવાનું સામે આવ્યું છે. આજે પાલિકા અને પોલીસ દ્વારા સંયુક્ત રીતે સિટી વિસ્તારમાં દબાણો દૂર કરાવવામાં આવ્યા છે. માંડવી, વાડી, દૂધવાલા મહોલ્લામાં તેમજ મંગળ બજારમાં પાલિકા અને પોલીસે સપાટો બોલાવ્યો છે. 3 ટ્રક ભરી સામાન જપ્ત કરવામાં આવ્યો છે. પાલિકા અને પોલીસ દ્વારા દબાણ દૂર કરવા પહોંચે એ પહેલા દબાણ કરતા ભાગ્યા હતા. સંયુક્ત કામગીરીને પગલે હવે દબાણકર્તામાં ફફડાટ ફેલાયો હતો. આવી કામગીરી સતત કરવામાં આવશે તેમ પણ જણાવ્યું હતું.
થોડા દિવસ અગાઉ પણ આ જ રીતે માંડવી ગેટ અને એની આજુબાજુના ચારે ગેટ પાસે દબાણ હટાવવામાં આવ્યું હતું. આજે પણ city police station, Wadi police station અને ટ્રાફિકના જવાનો તથા કોર્પોરેશન સાથે મળીને દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે. વચ્ચે બપોરના સમયે કરવામાં આવી છે, આજે સાંજના સમયે આ કામગીરી કરવામાં આવી છે.
સાહેબ, આ લોકોનો પ્રભાવ જે પ્રકારે જોવા મળી રહ્યો છે, તમે આવતાની સાથે એ લોકો દૂર ભાગી જતા હોય છે, તો હવે એવા પ્રકારની કાર્યવાહી થશે કે તમામ જે સામાન છે જે રોડ પર દબાણ કરે તેની સામે કાર્યવાહી થશે?
તે કોર્પોરેશન પાસે છે ને કોર્પોરેશન જરૂરી જે પણ નિયમ પ્રમાણે દંડ લેવાનો થતો હશે તે દંડ લેશે. દંડ લેવાનું ચાલુ છે એનું, અને જેના કારણે પ્રભાવ 100% પડશે અને ધીરે ધીરે આ જે દબાણ છે ઘણા મહદઅંશ સુધી, ઘણા અંશ સુધી એને ઓછું પણ કરવામાં આવશે.